Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભર તાલુકાના બલોધણ ગામ પાસેથી પસાર થતી કેનાલ ઉપરથી સ્વિફ્ટ કારમાંથી તેરસો ને છન્નું ગ્રામ અફીણ પકડાયું. ભાભર તાલુકાના બલોધણ ગામ પાસેથી પસાર થતી કેનાલ ઉપર બાતમી આધારે એક સ્વિફ્ટ કારમાંથી એસઓજી ટીમે નાકાબંધી કરી અફીણનો જથ્થો પકડી પાડ્યો. જાણવા મળતી વિગત મુજબ, ભાભર તાલુકા વિસ્તારમાં એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી રાહે બાતમી આધારે ભાભર તાલુકાના બલોધણ ગામ પાસેથી પસાર થતી કેનાલ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન એક સ્વિફ્ટ કારને રોકી તલાશી લેતા ગાડીમાંથી અફીણનો જથ્થો તેરસો છન્નું ગ્રામ મળી આવ્યો હતો. પોલીસે અફીણનો જથ્થો કિંમત રૂપિયા એક લાખ છન્નું હજાર છસોનો જથ્થો અને સ્વિફ્ટ કાર કબજે કરી કાર ચાલક આરોપી ગંગારામ સદારામ વિશ્નોઈ, રહે સરતાઉ, સાંચોર, રાજસ્થાનવાળા સામે ભાભર પોલીસ મથકે એસઓજી પીએસઆઈ એજી રબારીના ફરિયાદ હકીકત આધારે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.